અત્યારે જવું પડે છે, લેબડો પાડવા જવું છે ચક. લેબડો પાડો છે, આપણે ઢોરાને સારા નાખવી છે. સારે હવે માપની પડી છે. એ પેલું મને જોઈ દેજો, પડ્યું હોય તો. મને કોઈ યાદ જ નહીં આ તો શું કર્યું કાલ તો. હવે તો શેતરી બેતરી કાપી નાખી છે, નકરમાં શેતરી નાખત કરી. હા, એડા એડા કઢાવાયા છે. હજુ તો લીલા છે એડા તો, પણ એડા કઢાવવા પડશે ના. એડા એડા બદલે ઠેસર ચી આવશે. આટલા એડા બદલે ઠેસર ચિયો બોલાવ જાય? મારે ભૈયાને જ બોલાવવા પડશે એવું જ લાગે છે. લેડો ઓછો પડ્યા, આટલા એડા બદલે કોઈ ઠેસર આવશે નહીં. આ ભૈયા બોલે ના આવરો આવશે. હા,
મારે ફુવાર નીકળી ગયો ના ભૂંડરો લોહી પી જાય. ફુવારા ફુવારા આ તો પોણે વારો છે, ચીકડી સુકાઈ જાય મારે તો. એટલે આ ફુવારા વાળું ભૂંડરો ગાડી ગયા છે. આજ મારા વારો છે પાણીનો, ત્યાં પાણી વાળો છે.
હવે ચેટલે છે લાલજી? આદા આટલામાં જ હોતા હોય, અંદર છે. લાલજી, હા લાલજી, હમણાં ઉપર વાત કહું.
હા ધનજી બોલો. આ ધનજી છે હેરાન કરવા, મારે પાણી વાળવા છે.
પોણે વાળવા છે કતા હતા, ડોશી ચીકડી વડા મેચા છે.
ના ના પાણી વાળો ના, ફુવારા નીકળી ગયા કે એટલે આ આયા.
હવે એવું છે એમ. હવે લેડો તો કોમ છે તમારું મારા ઘરે.
હા કે કોમ હે? પણ આજે મારો વારો હે,
એટલે તમે વારો શોખીન રહ્યો તો પછી વાળશે પરા ફુવારા.
તો મારા વારો છે ને ચીકુડી ઉકળી જાય પછી.
એટલે મારે પેલું ઠેસર આવીને ઊભું છે, એડા ઘટાવા છે.
હા તો ટીચર આવી છે, ચાલો કલાક લેટમાં આવશે.
હેડો હવે લેડો તરી એડા ઘટાવા આવો ને, અમે તમારા પાસે નહીં આવે ઘઉં ઘટાવા.
હેડો હેડો. ના હા ઘઉં વઢાવા આવું, અમારે ઘઉં વઢાવા આવવું પડે, ટેકો કરાવવા તમારે અહીંયા આવો.
ઘઉં ઘટાવા આવશે. તમે છે મને બાટલી અને પૈસા આલજો, ઘઉં ઘટાવા આવી જા.
અરે બાટલી આમ થેલો લાવું રહો.
એવું છે એમ?
ઓય હા હો ચાલો.
આ બોલ્યા છે ને, યાદ રાખજો. લેડો તો
ઠેસર તમારે આવી ગયો એવું હે?
હવે ઠેસર આવીને હું ચાલુ
અરે કાંટો કેટલી વાર ઠેસરમાં તો એડા પડે.
હા પૈડા મારા
તો લીધા એડા છે.
એટલે કે લીલા છે, હુકા છે, પણ કેટલા ફૂલા છે.
અને ઠેસર જો હે
ઠેસર તો નહીં આવતું,
જા મારું પોણી વારો દાડી છે ને તમે યાર શું કરાવ કરો, હેરાન કરો.
ઠેસર નહીં આવતું.
હા
આપણે છે ને ફૂલી ફૂલી કાઢવાના દોણા
એટલે આ વળી ફૂલી ફૂલી નીકળતા હે એડા વળી.
કશું ના નીકળી.
આટલા તો એડા નીકળે ફૂલી ફૂલી, આ તો ખાવાનું થોડું છે.
નહીં નીકળી ગયું. આપણે તો ઠેસર શું કરવું છે?
યાર તમે તો મારો વારો પર પોણી ને મારી ચીકુડી ઉકળી જાય ને તમે વળી યાર જૂઠું બોલીને આવો.
એટલે જૂઠું નહીં બોલે, હાસુ બોલ્યો. બેહો બેહો, ટાઈમ પાસ આવે રા.
ના તો ન કરો, હું તો મારે ના ના હવે ટાઈમ પાસ કરે, મારી ચીકુડી ઉકળી જાય છે તોરા પછી કોઈ જૂઠું બોલો.
જો તો તમે
આ ધંધી જૂઠું બોલી બોલી.
કાંઈ તો તારે પણ એ ઓન તો કીધું તું ઠેસર આવે છે, પણ ઠેસર નતું આવતું. આ ફૂલી ફૂલી દોણા લેવાના હતા. હવે કોઈ વાંધો નહીં. હવે આ તો ખાલી મજાકમાં તો ટાઈમ પાસ જ કરો તો હવે સાર લેવા હેડો જવું પડશે.
એ આ જૂઠું બોલે ખૂબ. મારો તો ફુવારો વારો હતો ને, વારાનો વળી જૂઠું બોલે. કોઈ વળી એની વળી કોઈ મજાક કરવા દે છે વળી. આ વળી ખૂટી વળી સોલીને વળી એડા કાઢો વળી. એ વળી ટાઈમ છે વળી એડા કાઢો. મારા ચીકુડી ઉકળી જાય વળી. આ ધંધી હાવ ઉઠાય વળી.
એટલે દુકાન ચાલુ બંધ છે? દુકાન તો બંધ લાગે છે. શું મૂકો હતો નહીં. આ તો દાડો જ છે ને જવાનો છે. જાવ કે દાડો નહીં તો કોઈ નહીં. એક થોડી વાર તો જતો રહે, પણ લાલજીની એક્ટિંગ કરી એટલે એ તો દાડો જતો રહે. પણ હવે આટલે જ જવા દે છે ને ચમ. એટલે આમાં પેલું ઘર પડ્યું ના, હેડો ઘર જોતા કોઈ આઈડિયા પૂછ્યો તો જવું પડશે. હવે દાડો કાઢવો પડે કોક કરી. દાડો કાઢવા બદલે કોઈક આઈડિયા કરવી પડશે. જોવા દેજે ઘરમાં. અમે તો પી પીને તો આવું ઘર કર્યું છે, નેટ નેટ આટલો એક ભાગ કર્યો છે ને એક ભાગ બીજો બાકી પડ્યો છે. ના, હવે તો કોઈ પડ્યું નહીં. પી પીને તો આવે તો હું કરાવી જ નહીં. આ બધું હું કરાવવું પડશે, પણ હું કરા પૈસા નહીં. શું કરું? પણ કોક કરવું જ પડશે. આમાં ઘર હમું જ કરાવવું નહીં મારે, પણ કોક છે ને મજાક કરવી પડશે કોકના હશે કે મારે ઘર બનાવવું છે, તમે ખાલી મજૂરી આવો. પેલા જોવું પડશે, પછી જાતું ને કેવું પડશે આજ તો. હવે છે ને કોક મારી મજાક કરવી પડશે, પણ કોઈ દેખાતું નહીં. આ તારી પેલા ચી આવે છે? આ કેંજી છે. કોઈ આવતું છે ને? આ તો શું ને આજ ભારે મજાક કરવી છે. આ બધા જ આજ તમને ખબર પડે.
અલે આ ચિયો બગા કરે સંજુ હોય?
હા? આ પેલો મરી ગયો, મરી ગયો, કુજો કરેલા.
મરી ગયો.
લા, ચિયો છે આ તો.
લા ચિયો મરી ગયો. અલે દુશ્મન મરી ગયા.
કે
આ દુશ્મન મરી ગયો યાર. લા દુશ્મન પણ હોય શું બેઠો, આ મરી ગયો યાર.
લા,
લાજી નહીં.
બા ને મરી ગયા હોય.
એટલે ચે લાજીને મન તો
આ તો હે છે.
મને લાગતું છે.
તો આ શું હતું?
આ તો ખાલી એમનો મજાક કરતો તમારા.
પેલા ડાબડી મુંડા તારે મજાક આવી કરાય કોકને? આમે કીધું કોક મરી ગયો, હેઠળ આવ્યો કોક ના હેઠળ.
એટલે એમ થોડી કોઈ મારતા છે વળી કોઈ એમ.
તારા ફળકમાં એટલે આપણા વડા ફળકમાં આપણે ના મરી ગયો તમને.
બોકા ચાલ કરવામાં આવે છે. તો
એમ તો એટલે ના મારવાના વળી. આ તો ખાલી હું તમારી જોડે મજાક કરતો હતો ખાલી.
આવી મજાક કરાય એટલે તારે.
એટલે તારા આવી મજા કરે, આવી મજા કરે, આવી મજા કરે.
એટલે ભાઈ આખી મજાક ના કરે છે, મજાક કરતા છે.
મજાક આવી ના હોય, મજાકની રીતે મજાક કોઈ વાત કરે.
તો
એટલે અમે દારૂડિયા છે જતા ના મારા.
એટલે આ તો હવે દારૂડી મરતો ને ના પેલું કરવા જાય.
તો વાગે મરતા હેડા આપણે શું?
હું તમને કીધું હતું તમે આવો બસાવા.
તો દારૂ છે જી ગમે.
અરે તો આ બોકા ના કરો કે અમન પાણી જ હોય બોકા કરી ના આપણ.
તમે ભાઈ કોણ ભગા કરતી છે.
આમ તો કીધું આ તો મરી ગયો, કમાર નેસે આવ્યો એટલે તો કીધું તેમાં તમે ઉડ્યા તમારા બદલે.
એટલે તમે મરી જાઓ મારા લીધે, તમે મરી જાઓ કોક દાડો.
ત્યાં તુજારો છે તારો આરો દારૂ બગાડ્યા વગર.
લેડો તો આ મેકા જો મગા.
ઓય નેટ હારા. એ તો મેકાવા જીગા હાડે નાખ્યું.
તો રે તમે કીધું જાતા નહીં.
મેં
અરે પકડો એટલે એકલા
મેકો કે નહીં તમે હું તો મન તો ઓય ફડક થયા પેલા એના છે મને.
આ તો જતા રહે લગભગ હવે.
હા, અરે પકડવા છે, હું પકડવા એને હું નહીં પકડવા કમાલ.
અલા તમે એક તો લ્યો, હવે તો આજે કોણ થાય?
પકડો.
સર આબુ થોડું.
કમાડે તો સસ્તું લાગે મને હોય.
સસ્તું નહીં, 5000 રૂપિયા કમાટ ના.
જો આલે ઉપર અવાજ મારા ઘેર કેટલા પડે કીધું તમે એક બે આલો જ બરો.
લડ આપડા ઘર સણવાનું છે ભાઈ.
સણો.
સણો સણો કોઈ લાગે તો સારા કોમ ચીજ.
કે જોશો?
એમ કરો કોઈ લડો આપણે આનું એ નહીં જાવ, આપણે મજૂરી જવાના આપણે 500 રૂપિયા લો.
હવે હાલો 500 રૂપિયા આલે.
500 શું લે, 1000 રૂપિયા આલ્યું તમને બે જણા.
હવે તમે તો બોલો એટલા જ કોઈ નહીં આવતા.
એટલે આ શું 1000 હજાર બે જણા આલ્યો ને તમે ખાલી આ છણી નાખવાડો.
એક દાડા પૂરું કરી ગયો પણ તમે મજૂરી ના ને એટલે કોલ ન કરતા.
કરી નાખશો હેડો.
પણ તમારા કઈ શું હોય, દારૂ પી બધું પેલું કરી રહ્યા છો ત્યાં બધા ઘર અડધું કર્યું છે.
તો ભાઈ. હમણાં ચેડી ઉડવું પડે પૈસા લે આપણે અમને.
તો પછી એટલે તમે
1000 રૂપિયા આલ્યો હેડો.
ચેન્જી યાર કોઈ કંકોડો નહીં આલે હેડો આપણું ખોટા અમને.
આ ખાલી બોલી ને એટલા જ 100 રૂપિયા ના આલી ગઈ.
એટલે આ શું તમે મને
હવે આવી બે જણા જેવા છે, આખું ઘર સણી હમણાં હોજ પડતે પડતે, પણ તમે ખોટા પૈસા ના આલી કોઈ એટલે અમારે નથી આપવું છે હમણાં.
આ ભળો ત્યારે બસાવાય પણ ખબર ત્યારે બીજાને આવશે. મારે મજા કરવાની ટેવ છે ને એટલે સારું છે એમ. ના જીગણ તો છે વધારે મજાક કરવી છે, જીગણ તો હલકા તો છે ને પીન મજાક કરવી છે. જેવા આવી છે આ તો ઉડીને આ રહ્યા મારા પીન મજાક કરવી છે, જેવા આવી છે. હેડો હવે કોક છે ને અડધો દાડો પેલી કર્યો છે, અડધો દાડો કાઢવા બદલે પછી કોઈક મજાક કરવી જ પડશે, ના કે દાડો નહીં થાય.
આ ધનજી ઓમ બા આપણે બીજા મજૂરી જતા રહો પણ અરે પૈસા ના આવે ને એટલે જ ના ગયા.
હા હોય.
ઓન કન કોઈ પૈસા નહીં, આ તો ખાલી હમણાં કોમ કરાય પૈકી મારે કન કોઈ હોય ને તો આપણે તો પછી હોજ નથી કરવાનું. એના કરતા દુકાનમાં જો તો બાકી ખાતા હો.
દુકાન ચાલુ કે બંધ હશે યાર હવે?
સારી તો હવે નહીં ખુલ્લી હોય.
ખુલી છે ના હવે તો.
પણ બાકી હતા પૈસા તારી દે દુકાન.
આ ધારો બાકી આ બે રોલ કરશે ને બીજાના.
હું તો કરવું પડશે.
રોલ કરો ના કે તો પૈસા કોને આલવા છે?
કોઈ નહીં નહીં. દુકાન ખુલી ગઈ આવતી તો નહીં ખુલી હોય.
તો આ તો યાર ખુલી ના.
આ પેલા સિદ્ધરાજભાઈ બેના રોજ કરી મને લાગે એવું જ લાગે. હા સિદ્ધરાજભાઈ.
આવ.
શાંતિ?
શાંતિ.
હા ભીમાજી.
હા, શાંતિ છે કે?
ઓય દુકાન સાફ કરો.
ઓવે.
કરો કરો.
જમાજી.
હા.
થોડું ચમન જાવ યાર આલો કે નહીં?
શું લેવું છે?
જાવ તો ઘણો પણ એ પૈસા નહીં ભાવો.
પૈસા તત્તર મજી ઘણું બુણી ને કરીને દબાવ ખાઈ જાય બાકી લેવા.
આ ગુણે થઈ જાય લાગે.
અમે તો આવી દે.
હા.
એ બાકી બાકી વેચના પડે યાર. હમણાં નવી નવી દુકાન ખોલી છે અને તમે અમારે હાલથી બાકી કરો અને પૈસા ના આવે, અમારી દુકાન તો ઉલટી જાય.
અલ્યા કોઈને ઉલડે ભાઈ, અને અમે બાકી આલો ભાઈને બાકી આલવું પડે.
પણ હાલ ના સેટિંગ આવે અમારે હજી તો મૂડી થવા પેલી.
પણ તો આલી અમે બપોરના આલી એમ તો.
ના હાલ ના સેટિંગ આવે યાર.
એટલે હાલો શું આવું આવું કરો?
મોડા આવજો તમે એમ કરો.
પણ હાલ હાલો મેગી કોક વઘારી કોક.
માં તમે અહીંયા પૂછ્યા ને પૂછ્યા.
અલ્યા હાલો તો હાલો ભાઈ યાર, નવી દુકાન કરી તમે યાર આવું કરો પછી તમારે.
પણ મેગી તો હું રાખતો જ નહીં.
આ
આવડજી ગઈ.
આ મેગી નહીં, આ છે મેગી છે, આ તો નૂડલ્સ છે.
અલ્યા.
અરે ખા ગમે એવું એમ પણ હારું ખાવું છે મારે.
એ નહીં, અરે દુકાનમાં બેઠા કોઈ વસ્તે ના આવડતું.
આ તો આ ચાઇનીઝ નૂડલ્સ છે, નહીં દેખાતું?
નથી, આ નહીં આલેલી મેગી આવડી મોટી વસ્તે ભલે અમને ના આવડતું, પણ આ મેગી સફાઈ એના પછી ખબર પડે છે કે મેગી છે.
એ તો મેગી છે, પણ અમારે નહીં હાલવી.
પણ હવે બાકી નહીં હાલું એટલે મોહાલ કાઢી હાર્યા.
બાકી નહીં હાલવું.
એમ નહીં, અરે આપણે હાલ બાકી ના આવતા, પણ એ છોકરાના લગ્ન આવે એટલે આપણે થોડા જવાના નહીં.
તમે છે ને બાકી હાલો બનાવો, અમે તમારા છોકરાને હિવમ નહીં આવે.
હશે ને, આપણે બાકી ના આવતા ને કાઢું જ છે.
ના, તો
એ હમણાં આ ડબ્બો ભાલ્યો, હમણાં ઘોડામાં મેલશું હમણાં.
હાલો જંજાળો લે, એ તમારી મારું હેડ આપણે તો.
લ્યા,
આ ગયા હેડી. બાકી નહીં હાલ ભાઈ, ઘરના હે તો
એટલે આ મારી વાત
લાલજી.
શું હતું? શું કરો બેટા?
ભાઈ.
લાલજી, તમે તો મફત, હું મફત આલું, તમે લઈને હેડો બરાબર જાઓ, હેડ જતા રહો.
એ લાલજી.
સ્કીમ છે?
હા, હવે સ્કીમ
ના, સ્કીમ કોઈ નહીં લે કંકોડું એ.
તો
આ મારે બાકી લે, આ બાકી છે ઈ નાલું કહેજો, હમણાં નવી નવી દુકાન ચાલુ કરી છે.
અલા, બાકી વળી કોઈ આલે વળી?
પણ તો ભાઈ બાકી ના કોણ આલે એમ કો?
10 વાગ્યા પછી આવો તો કોઈ આલે.
આ મફત લેવ કે નહીં લેવ?
મારે તો સ્કીમ હું તો
લે, એ, લે, સ્કીમ નહીં જોઈએ કંકોડો મેં લાવો સર મને.
અરે અરે આ તો મફત હતું. આ લે, આ લે લખેલું જો આ.
મેં કોણ તમે?
અરે પણ કોઈ આલે એમ નહીં.
અલા, સ્કીમ નહીં આલી?
નહીં સ્કીમ કોઈ.
તારા કેમ કે સ્કીમ છે?
અલે આવો પણ પાસ તો તમે તો પૈસા આવે છે બપોરના ખતો કે લે.
લેવા આવ્યો છો દુકાને.
યાર, મફત લેવા.
પાર્લે લેવા આવ્યો ના આવતા.
પાર્લે પણ પૈસા જ હું આલું, બાકી છે ના આલું
ના, તો એક કામ કરો, આ બાકી ના તો તમે પૈસા ઓછી ના માંગતા પેલું કરજે વર્ષી કેવું.
તો તું ના એ જ કે તો અમે પૈસા તમે લાવો તો તમે દુકાન શુક્રા કરો.
પૈસા લઈને આવો ઘેર પડે.
બાકી ઉછી ના આલો, હવે તાર પાછા આલી દે. હા, તમે અમારે કોક દાડો ઉછીના લેવા નહીં આવો.
કરી અમે તો.
એટલે પેલા ધનજીવડી, આ ધનજીવડી માર પાસે આવ્યો, હું ફુવારા વાતો હતો.
હા.
એ ધનજીવડી કી મારે હેડજે ઠેસર આવી છે કે એડા કાઢવા હે.
એટલે ખેમજીને પૂછો, હમણાં બે જણા હેડ્યા આવતા હતા.
હા, હોય.
હજુ પેલા કમાડો પડી હતું કે તે એમને એ ઓટે ઓટે કે એ મરી ગયો, મરી ગયો, મરી ગયો.
એમને ખાલી
અમે એ ગયા કે
મને વળી હેડી હેડી આવ્યો.
હા.
હું અહીં હંગાત આવ્યો ખરી.
હોય.
પણ એ વળી હું હાડો બે ઠેસર વેસર આવી છે તે ઘટા બાવડે મદદ કરાવ, હવે અમારે ટેકો કરે એમ કરી.
એમ.
તે વળી આ ને ખરામ તો વળી કે તો ફોલિંગ એડા કાઢવા ઠેસર નહીં આવ્યું.
ના.
પણ તમને ખબર નહીં એને મજાક કરવાની ટેવ છે.
એટલે પણ એવી તો ના કરાય. પેલા એમ ખાલી કમાર ત્યાં બેઠા હતા કે મુદકી મરી ગયો, મરી ગયો. અમે એ ગયા ને તો એ તો કોઈ નહીં, તો હતા જ બેઠા બેઠા ચેડે.
એવું છે એમ?
એવી મજાક કરે યાર.
કમળ આખું કરાવવા હા દે મન.
ભેમા કાકા, ભેમા કાકા, પેલા ધનજી પડ્યા પડ્યા બોઘા પાડી છે યાર. હું શું પણ એ પડ્યા પડ્યા બોઘા પાડી.
એવું છે એમ?
હા.
હેડો.
અલા,
અલા, એટલે છોકરા કોઈ દર વખતે મજાક ના કરી કોઈ.
એટલે એ તો છોકરાને ભાડી જઈએ ને તો મજાક કરતા છે. અમે બે જણા ભાડી જઈને મજાક કરતા હતા.
ના, એ તો જવું પડે, વાત કરો હોય.
એ તો જૂઠું બોલે તો મને વળી એડા ખોલાં કીધું, વળી જૂઠું બોલે.
ના, મરી જાય આપણે.
તમે જો હું દુકાન સંભાળો, તમે જો હું દુકાન સંભાળો.
ના, આ છે અમારો છોકરો હા છે.
આ વળી તો ના આવે.
અલ્યા તને તો ઘેર હાથ જજો લે, તારે ભાઈ જા. અહીં આવતા તો દરરોજ ભરે મજાક કરી યાર, આખો દાડી થોડા આવો.
એ, તું હોય બેન કોઈ બાકીમાં તાલજો.
તમારે જાવું છો?
લઈને જતા રહી બાકી.
તમારે જાવું છો? આપણે તો
અમારે નહીં આવતું, મજાક કરી. હેડો, આવવું પડે તમારે.
અમે ના આવતા, તમારે જાવું છો.
એટલે કોઈ થાય નહીં તો માથે આવશે ભાઈ કે બોલાવા આયા તો કીધા તા આયા.
અરે ભાઈ, આ તો તરત કહી દે બા, આપણે તો તરત આવી ગયા.
પેલા શું છે?
ઓય, આમ તો તરત આવી ગયા.
આપણી હેડે છે પણ ભર ને સુધરા લઈ રહ્યો. અલા સુધરા હેડતી હેડો.
એટલે હેડો કે.
અલા કેમ ઊભા છો? જો કે એને નહીં આબુ વળી.
પણ આ તો ધનજી જૂઠું બોલે, કોણ આવે?
ઈ વાત આ
એટલે દર વખતે કોઈ જૂઠું ના બોલતા હોય.
પણ અમારે આ બધા જૂઠું બોલે તો કોણ વિશ્વાસ કરે એનો?
તમે કેમ રહી ગયા ચડી હેડતા નહીં?
હા, મારે ધનજી મરી જાય તો મોટા થઈ જાય તો.
તો આપણું નામ આવશે.
લાલજી, તમે જાઓ જો, હું જ નહીં આવતો.
ઓવે
જો
હા, હેડો કે.
હેડો.
હું જ નહીં આવતો યાર, એ તો મજાક કરી. તમે જાતા હો ભાતા કે મજાક જ કરતા હશે, મારે તો નહીં આવું.
પણ આપણે અમે નહીં યાર, મને ખબર છે. પેલા છૂટું પડ્યા ખેમજી, પણ આપણે જવું પડશે ને મરચી માથે આવશે.
આપણે જવું પડશે. આપણે યાર ખાવા ઘર થાય.
દર વખતે પણ કોઈ ના આવે, આ તો કેવી મજાક કરી યાર.
પણ દર વખતે કોઈ મજાક ના કરતા હોય, વાત કરો.
ના પણ ના આવડે એવી મજાક કરે. આ તો કોઈનો વિશ્વાસ ના કરે.
અલ્યા તો એ તો પણ મજાક ક્યાં થઈ એટલા માટે.
આ તો હાલે મજાક જ કરતા હોય, બધો વિશ્વાસ થોડો આવે. આ તો નતો આવતો, પણ તમે હવે કહી દો ને એટલે જ આવો છો. હા હા, ભેમાજી ક્યાં ઉડી ઓય કે આટલો જીવ બળો ભેમાજી છે.
કેટલે થી કોને હોય ગયા?
હા
લા ધન્ય, લા ધન્ય, લા કેટલે મર્યો? તે પેલો હોય કેતા તો
ના પેલા પડ્યા પટી ગયો. એટલે આ તો ઓરે શું કરતો?
બાય બાલ ખાલી હોય
આ પણ આટલું દાવ છે તને લાઈ ઓઈન લાગ્યું.
આ ઓય ઓય હા
એ ધનજી,
ઉપર ચડી ગયેલા.
સંજય,
એ ધનજી,
સંજય શું શું લે? અલા હું શું લે? અલા લાજી ગઈ.
હા, લાજી નહીં.
હા અલા માર
ઊભો નથી કરતો બાપા રે.
તમારે બાઈ હોય શું માલ ખાલે તો હોય
ભર્યું.
બસ ચાલો, બસ ચાલો.
કેમ બાજુ
કોક થાય છે, પગ કોક થાય છે.
અલા હું શું લે?
બે
અલ્યા ભગાઈ ગયો શું લે?
લે ઓ બિહાર બિહાર
ક્યાં લઈ લઈ લે, પકડો પકડો.
બાપા રે, મરી ગયો તો.
ઓલા ઓય સીડી નો
પણ ઠીક છે, તમને ઓછું ઓછું માલ ખાલે આટલો ખાટલો વાળો
ઓય લાઈ માલ ગાલ્યો તો હેડ્યા ને એના.
ઓ યાર
તો પીવા જતા રહ્યા
બે તો આવ્યો, છત્રી લેવા આવ્યો તો.
તો શું કરવા આવ્યા?
આ તાર પીવા જાયેલા છી પપીન પડેલા છે.
લે માતાને હેદરે બાળો જેવું જ થાય કે ભાઈ
ઓહો
તો પેલો ઊભો તો ઉપરથી પડ્યો ડાવો.
તમારે માતાને હેદરે બાળો
પણ ઓય એમ નહીં, આરે દારૂ પીવો ઊભા છે એટલે
ઓય
એટલે દારૂ નથી પીધો.
પરદેશી માનો તો એટલે હા તો પછી
હા, પછી માં બારે દર
એટલે પણ હું તો ઊભો તો દાવ ઉપર પડ્યું કે કેડું કેડું પગાઈ ગયું બાપા રે.
તો પછી
તો પીને આવે ના ખટાય.
તો પણ યાર અમે થોડું આમ બુદ્ધિ રાખો, આમ બુદ્ધિ પીવાનું ઓછું રાખો તો ખબર પડે.
આ તો અમે આ ના આવે તો મરી ના જવાનું હોય.
તો અમે તો પેલો છોકરો કેવા આવ્યો હતો,
ઓય તો આબાદ નતું, અરે પીને જ પડેલા છે, તમને ખબર છે.
એ નથી પીધો છે, દવાખાને લઈ જાઓ મને આડો.
આ તો ભેમાજી છોકરો કેવા આવે કે ધનજી પડ્યા પડ્યા.
દવા તારા બાય ના લઈને જાવ તો હેડું પર કોઈ નહીં.
પડ્યા પડ્યા ભોગા કરી
ના ના પીટી આવડે દવાખાને જતા રહો છે.
દવાખાને જવું છે.
લઈ જવું પડે, રાહે લઈ જાવ, જતા રહે હેડતા.
લે લઈ જા પડી મરી કોઈ ન
લઈ જાઓ લઈ જાઓ, મરી જતા.
આ તો કોક ખાઈ ના હતા.
લડા લઈ જાવ, તારા જેવું કોણ થાય?
આપડા આટલા સીધે લે ઉપર
ના ના હોય તો લઈએ નાખે, પણ હવે
ધીરે ધીરે હેડશું એટલે પગ છૂટો થાય કે
આ જોક પણ હોય દાડા આયા
ઊંધા ના મરી.
હેડો આપણે આગળ લઈ રહ્યો
જો કે પણ એટલે બાઈક હું બાઈક લઈને નહીં જાઉં.
હા ઓમ ઓમ લઈ રહી
બાઈક ભલે ઊભું આગળ હવે અમને લઈ રહ્યો.
ઓવે ને પણ આ જો
અરે મહિના થયો.
લા ધનજી ધનજી, તમે કેવા માણસ.
આ જો લે તને
અલે
ઓલા.
ભાઈ પડતો કરો.
લે ઉપરથી લઈ આ જો હે એમ કહું.
પાહો કીને મજા કરતા છે. આ નાટક કરો તમારે, આ નાટક કરે.
અલા નાટક શીખે
હા,
છે.
એમ નહીં તો પછી હું તમને કહેતો નતો કે આ નાટક કરી છે.
હા,
હા એમ નહીં, હું તમને
એટલે પણ મને શી ખબર કે આવું નાટક કરશે.
નાટક ના કરો કે
પેલા શું કીધું કે તાર નાટક ઓર ના કરો, મોનતા જ નહીં, મોનતા જ નહીં.
અલા આ તો નાટક ના આ તો
હું તમારે કેમ બોલાવ નહીં આવ્યો
હવે મારો છોકરો આવે, મારો છોકરો
નાટક
ઓય
આ તો ને
હાથ બોલાવા.
પણ હું તમને
ઉવે
આ તો ને આ તો નાટક ના સીધ પાછા.
એમ નહીં પણ
તમે એની લાગે ભણે મેચો હશે.
પછી મજા આવી. તમે જો તેડીને આવતા તો મારે મજા આવી ગયા તો.
મને
પણ આ તો મજા આવી, તમે તેડીને આવ્યા ને એટલે મજા આવી ગઈ.
એમ નહીં, એમ નહીં, મારી તો તમને હું શું કહેતો હતો કે નહીં જાવ તો એક્ટિંગ કરતા હશે કોઈક છોકરા, તારા છોકરા ફાડી જાય ને એટલે એક્ટિંગ કરે.
હવે જતા રહો ને ખોટા કોમના.
તમે પણ મોનવા દો તાર કે વાત કરો છો.
એટલે પાણી આપવું પડે કદાચ છે ને આ ના થઈ
અને
તમે ઉપર મારો ધનજીન
જાય.
આ બધા બાકી તો નતો આલ્યો એટલે આ આમ કરી રહ્યા છે.
ઓય એટલે મોહલું કાઢ્યું.
મોકલો કાઢી છે ધંધી ભણી નાખે તો શું તમારે
અને હવે આ નાટક કરશો ને તો હાસુકલા માં છો તમારે બાય નહીં આવે.
હેડો અમે તો હવે
હેડો જો હતી તમે.
મજા આવી ગઈ.
એ માતો બરાબર હતો તો મળવા જેવાનો
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
લેણો મેં આવું એટલે આવજી.
ના આ બુધા હોય હાજી આરા છે.
એ પડ્યા રહે એમાં થઈ જાય આવો ખોટા કોમના.
મારો એ મારો.
દારૂ પીવા, દારૂ પીવા.
એમ નહીં, હું શું કહું?
આ મારો બનાસકોઠો આ.